Vadodara શહેરમાં મોડી રાત્રે નજીવી બાબતે ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. ન્યાય મંદિર દૂધવાડા મહોલ્લા પાસેની આ ઘટના કે બાઇક પર યુગલ જઈ રહ્યું હતું ને આ દરમિયાન પાછળ કાર હંકારી રહેલ કાર ચાલક સતત હોર્ન મારી રહ્યો હતો અને જેના કારણે બંને વચ્ચે ઝઘડો થયો, બોલાચાલી અને ત્યારબાદ મારામારી સુધી વાત પહોંચી. આ ઝઘડો રાવપુરા પોલીસ મથક સુધી પહોંચ્યો અને રાવપુરા પોલીસ મથકે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા. મામલો ઉગ્ર બને તે પહેલા જ પોલીસ દ્વારા મામલો ઠારે પાડવામાં આવ્યો છે. બેથી વધુની અટકાયત કરવામાં આવી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મામલો વધુ ન વણસે તે પહેલા જ પોલીસ દ્વારા મામલાને શાંત કરી દેવામાં આવ્યો અને નજીવી બાબતમાં ફક્ત હોર્ન વગાડવા જેટલી નજીવી બાબતમાં થયેલા આ ઝઘડાને શાંત કરવામાં આવ્યો. બેથી વધારે લોકોની અટકાયત કરી અને પોલીસે વધુ કાર્યવાહી કરી છે.
ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કશું નથી. મેં આજે ઇન્સ્ટોલ કરીને આના પર એનો રાખ્યો ભરોસો. ફેસબુક ફેલાવું તો રાખ્યો. બીજા વ્યક્તિને બોલાવો.
તમે કેટલા શરીફ છો ને ખબર છે બધાને. ગાળો બોલે છે પણ
જે હાથ ઉઠાવે છે એને તમે પકડતા નહીં. જે ફરિયાદી છે એને તો તમે ચોરની જેમ ખેંચીને લઈ જાઓ છો. માણસ મારીને અંદર ભાગીએ, તમે કઈ પકડી લાવો, તમે જવા દો.
તમે
નહીં ચાલે, બોલાવો, પકડી લાવો
અમારી સામે આટલું કહો છો, અંદર જાઓ ને, પણ એ બધા થઈ ગયા.
આ લોકોની તાકાત જ નથી. ઊભા રહો, એક મિનિટ. એક મિનિટ, મેં Gujarat માં છું, તમને અત્યારે મહારાષ્ટ્ર મોકલીશ, તમને કોઈ મારી તમને નામ ખબર હશે? તમને કોણ છે તમને ખબર? એક મિનિટ, પહેલા મારો પોઈન્ટ કહો. એગ્રી, તમે એ જ કહીએ. હવે એક મિનિટ ઊભા રહો.
તો અહીંયાથી એના બધા અંદરના બોલાયા 15-20 જણને અને મને અહીંયા માંડો.
હવે આ તો ચલો આને મારો લેડીઝને કઈ થયું હોત તો
એ વસ્તુ તો ઠીક છે. એક મિનિટ, આ પીસીઆર વાહન હતી, બધાને હટાવતા હતા. તેમની સામે અંદરથી ત્રણ જણા બીજા દોડતા આવ્યા અને પોલીસને અમે કીધું ચાકુ લાય, ગુપ્તી લાય, ઘાલ દે આની અંદર. પોલીસની સામે. હા, મારી થ્રેટ ચાલી છે પોલીસની સામે.
અમે એ લોકોને હાજર કરવા માંગીએ છીએ, એ લોકોને હાજર કરો, એ સિવાય નહીં હટીએ.
એ પછી બધાને હટાવતા હતા એ ટાઈમે.
સાહેબ, અરે ચલો છોડો, તમે ચાકુ ગુપ્તીની વાત કરો.
હું ખોટી વાત ખોટી રજૂઆત ના કરે. એમને ભાગી
મને ફોન આવ્યો હતો કે દૂધવાલા મોહલ્લા પાસે કોઈક મારામારી જેવો બનાવ બન્યો છે. મેં તાત્કાલિક જાદવ સાહેબ, પીઆઈ સાહેબને ફોન કર્યો હતો. જાદવ સાહેબની પૂરી ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને જે વ્યક્તિ સાથે આ બનાવ બન્યો છે તેને પણ અહીં લઈને લાવવામાં આવ્યા છે. અને અત્યારે પ્રાથમિક માહિતી એવી છે કે એમની ફરિયાદ કરી રહ્યા છે અને જે બી આ રીતના આરોપીઓ છે જેને આ કર્યું છે તેને હમણાં પકડી અને જે બી કાર્યવાહી છે આગળ કરવામાં.
શું બનાવ બન્યો હતો?
પ્રાથમિક માહિતી મને એવી માહિતી છે કે એક ભાઈ જતા હતા એમના વાઈફને લઈને, એની સાથે કંઈક પાછળથી એક્સિડન્ટ થયો અને ગાળાગાળી કરવામાં આવી અને ત્યારબાદ મારામારી કરવામાં આવી.
કયા વિસ્તારમાં બનાવ બન્યો અને કઈ ગાડીઓ હતી?
દૂધવાલા મોહલ્લામાં બનાવ બન્યો હતો. ગાડીઓ કઈ છે એની મને માહિતી નથી, પણ આટલી માહિતી મળી છે.
સચિનભાઈ, તમે પોલીસ ચોકીમાં આવ્યા, તમને પોલીસ ચોકીમાં જતા પીએસઆઈ રોક્યા, તમને શું હતી વિગત?
એમાં અમારા બે સાથી કાઉન્સિલરો આવતા હતા જોડે. ડીસીપી સાહેબ આવ્યા, મારા આવ્યા પછી આવ્યા. ડીસીપી સાહેબ અંદર ચર્ચા કરતા હતા એસીપી સાહેબ જોડે. અમે અંદર કેવડાવ્યું કે આ રીતે કાઉન્સિલર આવ્યા છે. કેવડાવ્યા પછી અમને 5-7 મિનિટમાં બોલાવી લેવામાં આવ્યા છે મળવા.
ત્યાંથી મારા ભાઈ અને ભાભી બાઇક લઈને ફરવા માટે નીકળ્યા હતા અને ત્યાં આગળ એમને ગાડીનો હોર્ન માર્યો. આજે બે વ્યક્તિ હતા એમને, અને એમના હોર્ન મારવાથી મારા ભાઈએ એને એમ કીધું કે ભાઈ, આગળ ટ્રાફિક છે, હું જગ્યા થાય એટલે હું ખસી જાઉં છું. તો એણે સીધો ઉતરી અને મારા ભાઈને મારવા માંડ્યા અને મારીને બીજા 10 જણને પણ બોલાવીને એને મરાવડાયા કે આવો, બધા બહાર આવો. એટલે આવી રીતે આ તો એવી વાત છે કે આપણે ત્યાંથી ફેમિલી સાથે પણ નીકળવું સેફ નથી. આપણે ધર્મ માટે નથી બોલી રહ્યા કે બે ધર્મ વિશે, આપણે કોઈના વિશે નથી બોલતા, પણ વાત એવી છે કે અમુક લોકોના કારણે આજે બધા જ લોકોનું નામ ખરાબ થઈ રહ્યું છે. હવે ઘણા એક બે વ્યક્તિ કરીને જતા રહે અને બીજાના સારું છે કે આજે મારા ભાઈને કશું થયું નથી, પણ આ તો રોડ અવર જવર ચાલુ હતી એટલે મારો ભાઈ આજે બચી ગયો. બાકી એની જગ્યા પર કોઈ હોય ના, તે સુમસાન એરિયો હોય તો કંઈ બી માનહાનિ એનો કંઈ બી એને થઈ શકશે.
બેન, આ કઈ જગ્યાએ બનાવ બન્યો? શું બનાવ બન્યો?
દૂધવાલા મોહલ્લા પાસે.
કઈ જગ્યાએ?
દૂધવાળા મોહલ્લા પાસે એક્ઝેક્ટ આપણે.
કેટલા લોકો હતા?
આમાં એ લોકો તો બે હતા અને બીજા એમના ત્યાંના જ રહેવાસી છે, એટલે એમની પબ્લિક તો હોય જ શકે.
કઈ બાબતે ઝઘડો થયો હતો?
બાબત બસ આજ કે હોર્ન કેમ માર્યો.
પોલીસ ફરિયાદ કરવા જાવશો ત્યારે તમારી સાથે ગેરવર્તણૂક જે આક્ષેપ તેવી પણ તમે વાત કરી, શું કહેવા માંગો છો?
હા, ત્યાં આપણને પોલીસનું કોપરેટ થોડું ઓછું હતું, કારણ કે એ લોકો આપણને તમે ફરિયાદી લખાઈ દો, ફરિયાદ કરી આવો, ફરિયાદ કરી આવો, બસ એક જ માંગ હતી પોલીસની. બાકી ત્યાં આગળ ઊભેલા 100 પોલીસ હતા, છતાં પણ આપણને ત્યાંથી ખાલી હટાવવામાં જ આવ્યા છે.
શું માંગ શું છે હવે તમારી?
આપણી માંગ એટલી જ છે કે આવો બનાવ ફરી ના બને અને અમારો તો આ રોજનો રસ્તો છે ત્યાંથી આવવાનો ને જવાનો.
સ્ટેશનમાં જે ફરિયાદી છે, જે હકીકત જણાવેલ છે તે પ્રમાણે યશ પટણી છે, તેના ફિયાન્સી સાથે માંડવી થઈ અને લહેરીપુરા દરવાજાથી પસાર થઈને દૂધવાડા મોહલ્લાના ટર્નિંગ પર આવેલ. તે વખતે ત્યાંથી એક વરના ગાડીના ચાલક છે એને બે ત્રણ વાર હોર્ન મારેલ, એટલે તે હોર્ન મારેલ અને આ જે યશકુમાર પટણી છે થોડું આગળ જઈ અને આ ગાડીવાળાને ત્યાં રોકેલ અને ગાડીવાળા બહાર આવેલ અને ઓવરટેકિંગ બાબતે થોડી બોલાચાલી થયેલ અને જે ગાડીના ચાલક છે, જે ફરિયાદીના કહેવા પ્રમાણે લીલા કલરનું ટી શર્ટ પહેરેલું હતું, તેણે ત્યાંથી બીજા બે માણસોને કે ત્યાંથી બીજા માણસોને આવી ગયેલ અને આ ભાઈને ત્યાં ઝપાઝપી કરેલ હતી અને એ મુજબનો ગુનો છે એ સેક્શન અમારે ત્યાં પોલીસ સ્ટેશનમાં નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
એટલે જે શરૂઆત ક્યાંથી થઈ મારામારીની?
કયા કયા સેક્શન?
આજે મારામારીની શરૂઆત તો જે ખરેખર આજે બનાવ બનેલ છે એ જે દૂધવાળા મોહલ્લો છે તેના વળાંકમાં છે. આ જે ભાઈ હતા લીલા કલરના શર્ટવાળા, એમણે જે વરના ગાડીના હોર્ન મારેલ હતા અને આ ગાડી ધીમી પાડેલ હતી, એ બાબતે જ ત્યાં શરૂઆત થઈ. પણ મારામારી જે થઈ છે એ પ્રમાણે એટલી બધી મારામારીનો મોટો બનાવ કંઈ બનેલ નથી, પરંતુ ફક્ત એક કે બે ઝાપટ આમાં મારેલ છે, જે દૂધવાળા મોહલ્લો છે એની સામે જકરિયા મસ્જિદની આગળ બનેલ છે.
કાર ચાલકનું નામ શું છે જેને માર માર્યો છે?
જો કાર ચાલકના જે નામ આને જે વર્ણન આપેલ છે એ લીલા કલરના શર્ટવાળો છે, એ પ્રમાણેનું વર્ણન આવેલ છે.
પોલીસે પકડ્યું છે?
પોલીસે એને અટકાયત કરેલ છે અને હજુ એનો આણે જ ખાલી ફક્ત એનું વર્ણન આપેલ છે, જેથી કરીને નામ છે એ હજુ આગળથી ખોલવામાં આવશે.
તપાસમાં નામ નથી આવ્યું હજુ કંઈ એનું નામ?
હજુ કેટલા
હજુ તપાસમાં એનું નામ હજુ ખુલેલ નથી, કેમ કે હજુ આણે ફક્ત વર્ણન આપેલ છે એટલા માટે.
વર્ણન.
પોલીસે આગળ શું કાર્યવાહી હાલ કરી છે?
પોલીસે જે વર્ણન પ્રમાણેના જે માણસો છે એમાંથી 4 માણસો છે, એમાંથી 3 માણસોની અટકાયત કરેલ છે અને હવે આગળની જે કાનૂની કાર્યવાહી છે એ શરૂ કરેલ છે.
શેની મદદ લેવામાં આવી? કોઈ હ્યુમન ઇન્ટેલિજન્સ કે સીસીટીવી કોઈ મદદ?
આમાં જે ફરિયાદી છે એણે પોતે જ આમાં જે વર્ણન કરેલ છે એ વર્ણનને આધારે અને ત્યાં જે સીસીટીવી ઉપલબ્ધ છે એને આધારે આ માણસોને અહીંયા અમે લાવેલા છે.
કયા કયા સેક્શનો લગાવવાના છો?
આમાં જે સેક્શન છે બીએનએસ 115(2), 296B અને 54 મુજબ સેક્શન નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કોઈ હથિયારનો એવું ધમકી આપવામાં આવ્યું હતું કે હથિયાર લઈને આવો, મારીશું, એવું કંઈક?
ફરિયાદીના જણાવ્યા પ્રમાણે ફક્ત બોલાચાલી અને ગાળાગાળી કરેલ છે એવું જાણવા મળે છે.
ફરિયાદમાં નામ નથી લખ્યું હજુ પોલીસ?
ફરિયાદીએ એવું ફક્ત વર્ણન આપેલા છે, કોઈપણ પ્રકારના એમાં નામ જણાવેલ નથી.